નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર ચેપ્ટર નંબર નવ માપનમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ બેનો અભ્યાસ કરવાનો છે, જેના અંદર આપણે આગળના જે દાખલા છે એ દરેકનો અભ્યાસ કરી અને વિડીયો મૂકેલા જ છે. તમે જો વિડીયો ના દેખ્યા હોય તો જઈને પહેલાં વિડીયો દેખી લેજો. ત્યારબાદ આ જે ચોથો દાખલો છે એનો આપણે આજે અભ્યાસ કરવાનો છે. તો નામ આપેલું છે રૂખસાર, બરોબર? તો રૂખસારે એક મીટર ગુણ્યા બે મીટર ગુણ્યા એક પોઈન્ટ પાંચ મીટર માપવાળી પેટીને બહારથી રંગ કર્યો, બરોબર? આવી માપ ધરાવતી પેટી છે ને બહારથી રંગ કર્યો છે. જો તેણે પેટીના તળિયા સિવાયના બહારની તરફના બધે રંગ કર્યો હોય તો તેણે કેટલા પૃષ્ઠફળમાં રંગ કર્યો હશે? બરાબર? આપણે પૃષ્ઠફળ મેળવવાનું છે, પણ એનામાં જે તળિયું છે એને છોડી દેવાનું છે, કારણ કે જે કોઈ ગાંડો જ હોય જે તળિયાને શું કરે? રંગ કરે. સો આપણે આપણા ઘરે જે તળિયો છે, બરાબર, એને રંગ કરીએ છીએ તળિયાને આપણે? ના, બરાબર? તો જે રૂખસાર છે એ બી આપણા જેવી હોશિયાર છે, તો એ બી તળિયાને રંગ કરે નહીં. તો જો આ તળિયા સિવાયનો જેટલો બી ભાગ છે એ દરેક ભાગનું જો આપણે ક્ષેત્રફળ શોધીએ ને તો ક્ષેત્રફળનો સરવાળો આપણે કરી દઈએ તો આપણને એ પૃષ્ઠફળ મળી જાય. અથવા તો આપણા જે સમઘન ડબ્બો છે, બરાબર, એને આપણે શું લઈએ? કુલ પૃષ્ઠફળ લઈએ અને પછી તળિયાનું જે પૃષ્ઠફળ છે અથવા ક્ષેત્રફળ છે એને શું કરી નાખીએ? બાદ કરી નાખીએ, તો બી આપણને આપણો જવાબ મળી જાય. તો આપણે શું કરીશું? કુલ પૃષ્ઠફળ શોધીશું, આપણી પાસે સૂત્ર છે, અને ત્યારબાદ આ જે તળિયું છે એનું જે ક્ષેત્રફળ છે અથવા પૃષ્ઠફળ આપણે જે બી કહીએ માઇનસ કરી નાખશું તો આપણને આપણો જવાબ મળી જશે. ચાલો, તો સૌપ્રથમ પણ લંબાઈ કેટલી આપી છે? એક મીટર. પહોળાઈ કેટલી, સોરી, જે આપણી લંબાઈ કેટલી થશે? અહીંયા લંબાઈ બે મીટર લઈ લઈએ. પહોળાઈ કેટલી લઈશું આપણે? એક મીટર લઈ લઈએ. અને ઊંચાઈ કેટલી લઈ લઈએ આપણે? અહીંયા ઊંચાઈ એચ લઈ લઈશું એક પોઈન્ટ પાંચ મીટર. ચાલો, તો આ જે છે માટે આ શું છે? તો એક લંબઘન છે. આ શું છે? માટે લંબઘનનું લંબઘનનું પૃષ્ઠફળ બરોબર શું થાય? તો બે કૌંસમાં એલબી વત્તા બી એચ વત્તા શું થાય? એચ એલ થાય. ચાલો, તો બે અને એલબી આપણને કેટલું છે? ચાલો, બે ગુણ્યા એક થશે, અથવા આપણે આમ આમ લઈએ, એક ગુણ્યા બે લઈએ, એક ગુણ્યા બે વત્તા શું થશે? બે ગુણ્યા એક પોઈન્ટ પાંચ વત્તા શું થશે? એક પોઈન્ટ પાંચ ગુણ્યા એક. ચાલો આપણે હિસાબ કરીએ. બે બે એકા અહીંયા બે થાય, વત્તા પંદર દુ ત્રીસ એટલે આ ત્રણ થઈ જશે, અને પંદર એકા પંદર એટલે એક પોઈન્ટ પાંચ જ આ રહેશે. ચાલો, તો આપણને શું મળશે અહીંયા? બે અને કૌંસનો હિસાબ કરીએ, બે ત્રણ પાંચ, પાંચ એક છ, છ પોઈન્ટ પાંચ કેટલા થશે? છ પોઈન્ટ પાંચ. ચાલો, છ દુ બાર થાય અને પેલો એક એટલા કેટલું થઈ જશે? તેર. તો આ પૃષ્ઠફળ કેટલું મળ્યું આપણને? તેર મીટરનો વર્ગ, તેર મીટરનો વર્ગ મળ્યો. આખો જે ડબ્બો છે, જે લંબઘન ડબ્બો છે, એનું કુલ પૃષ્ઠફળ મળી ગયું. તો હવે શું કરીશું? તળિયાનું તળિયાનું પૃષ્ઠફળ, તળિયાનું પૃષ્ઠફળ બાદ કરતા, બરાબર. તે બાદ કરવા માટે આપણે શું લેવું પડે? સૌપ્રથમ તળિયાનું પૃષ્ઠફળ. તો તળિયાનું પૃષ્ઠફળ બરોબર શું થશે? આર્યો માપ બે ગુણ્યા એક, બરાબર. લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય ને, એલ ગુણ્યા બી થશે. ચાલો, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ બે ગુણ્યા એક, તો કેટલું મળ્યું? બે મીટરનો વર્ગ. આ શું મળ્યું? તળિયાનું પૃષ્ઠફળ. તો માટે માટે હવે શું ભાઈ? તળિયાનું પૃષ્ઠફળ બાદ કરતા તળિયા તળિયાનું પૃષ્ઠફળ સિવાયનો સિવાયના ભાગનું પૃષ્ઠફળ. ચાલો, તળિયાના ભાગનું પૃષ્ઠફળ આપણે બાદ કરવાનું છે, તો કેટલું થશે? કુલ કેટલું હતું? તેર હતું. તેરમાંથી બે આપણે માઇનસ કરશું તો કેટલું રહેશે? અગિયાર મીટરનો વર્ગ. કેટલું રહે? અગિયાર મીટરનો વર્ગ. આ આપણો શું થાય? જવાબ થાય. તો જો તળિયું સિવાય વૃક્ષારે જો રંગ કરવો હોય તો કેટલા પૃષ્ઠફળ પર રંગ કરવો પડશે? અગિયાર મીટરના વર્ગ પર એને તેનો રંગ કરવો પડશે, કારણ કે તળિયામાં કોઈ રંગ કરે ના, એટલા માટે. ઓકે, વિડીયો પોસ્ટ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.